જય રામાપીર મારા મિત્રો, મારા મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં હશો? તો મારા મિત્રો, આ જુઓ તમે અમારી જ હું અઢી ફૂટ બે હવા બે ફૂટ અધર ઊભો છું અને તો ઊંચો હાથ કરું ને તોય આંબે એવું છે નહીં, એવડી એવડી જાહેર છે. અને ઠાકર આજ આ આવ્યો હતો ને આજે, તો હોથરા કાઢી નાખ્યા અને આડી પાડી દીધી છે ભાઈ જાહેરને. તો હાલે એવું રહ્યું નથી. તમે રસ્તામાં જુઓ, બધી રસ્તામાં જાહેર પાડી દીધી છે આડી, અને હવે હરખી કરવી પડશે. તમે જુઓ આ કેવડા મોટા રાડા છે. આ જુઓ, આ ઊંચો હાથ કરું ને તોય ભેગું થાય એવું છે નહીં. જુઓ તમે કેવડું છે રાડું, લગભગ બારથી તેર ફૂટનું રાડું છે હશે, ઊંચા છે રાડા. જાહેર આપણી ઊંચી છે એવડી. બહરો વાયેલો છે ભાઈ, અને આમ બહરો છે, દેશી જાહેર છે. જુઓ આડી પાડી દીધી છે બધી. આ કેવડી છે તમને ઊંચી દેખાતી છે, એવડી એવડી ઊંચી છે, પણ આડી પડી ગઈ છે ભાઈ બધી. જુઓ કેટલી આડી પડી ગઈ છે, તો તમને દેખાતી હશે આડી બધી પડી ગઈ છે ભાઈ. અને આ રસ્તામાં પણ આડી પડી ગઈ છે. કાલે એવડો વરસાદ આવ્યો હતો ને ભાઈ, પવન સાથે ગાજવીજ નહોતું પણ વરસાદ જોરદાર આવ્યો હતો. જુઓ તમે આડી કેટલી પડી ગઈ છે, એકદમ આડી પડી ગઈ છે. અને આને જરીક હમી કરવી પડશે એટલે હાલ એવું થઈ જાય અહીંયા. તો મારા મિત્રો, તમે ક્યાંથી જોવો છો આ મારો વીડિયો, કોમેન્ટ આપજો ભાઈ. જુઓ તમે આ જાહેર જુઓ તમે ભાઈ અમારી એક વખત, તો તમને એમ થાય કે ના બાકી છે એમ. જુઓ, અરે મારા ભાઈ, આ લગભગ પંદરક ફૂટનું રાડું છે ભાઈ, એવડી એવડી છે અહીંયા. જો તમે જુઓ, હળંગ એવડી જ છે, કાંઈ ઘટે એવું છે નહીં. વરસાદે હરખાઈની બાકાજીકી બોલાવી દીધી છે, બરોબર બાકાજીકી બોલાવી દીધી છે મારા વાલા. જોરદાર વરસાદ આવી ગયો હતો, વરસાદની જરૂર હતી અમારે.
અને આ છે આપણી વીસ નંબર સિંગ ભાઈ. તો મૂંઝાતા નહીં ભાઈ, જે કોઈને તેલના ડબ્બા જોતા હોય કોમેન્ટ કરજો ભાઈ. હજી તો સારી છે, મારો ઠાકર કરે એ ખરું, પણ કાંઈ નક્કી ન કહેવાય ભાઈ, પછી વરસાદ આવે કરે તો પછી શું થાય. કપાસનો જુઓ તમે, કાલે આમાં દાંતા મારી દીધા છે, સનેડો માંડ માંડ નીકળ્યો છે. અમુક અમુક કપામાં થોડોક નાનો છે, બાકી તો એક સરખો જ તે. હવે લગભગ દસક દિવસમાં ભેગા થઈ જાય છે પાટલા, પછી હાલે એવું રહેશે નહીં. જુઓ તમે આ કપાસ, આ કપાસ છે અમારો ભાઈ. કપાસનું બિયાણું છે સીફ રાશિવાળાનું છે ભાઈ. તો તમને ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં ભાઈ. બધું ભૂલી જાયજો, શેર કરવાનું ભૂલી જાયજો, લાઈક કરવાનું ભૂલી જાયજો, પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ બિયાણું છે આપણે ભાઈઓ માટે. જુઓ તમે, જોરદાર છે ભાઈ. અહીંયાથી આ કપાસ બીજો છે, એમાં પણ ફાલ ફૂલ એવડો છે ભાઈ, કાંઈ ઘટે એવું નથી. પછી ઘટાડે તો ઠાકર ઘટાડે, આપણી તાકાત નથી કાંઈ. જેવું કરવું એવું આપણો ઠાકર કરે. આ તો પછી જેવું વાવો એવું લણો, એમાં કાંઈ બીજું આવે નહીં. જોઈ લ્યો તમે, પેલી મકાઈ મકાઈ દેખાતી હશે તમને. જો મકાઈ છે ને એ કપાસ વીસ દિવસ અગતરો છે અને આ કપાસ રહ્યો ને વીસ દિવસ પાસતરો છે ભાઈ, તો પણ એની હારે થઈ ગયો છે. બધા એક સરખા જ લાગે, કાંઈ એમ ન થાય કે આ આગળ પાછળ હશે. એટલે મારા વાલા મિત્રો, આપણે આ બિયાણું લાયા હતા ચોટીલાથી, ધરતી એગ્રો, બહાદુરભાઈ નામ છે. જો કોઈને બિયાણું સારું, દવા, જંતુનાશક જે કાંઈ લેવાની હોય મારા વાલા બહાદુરભાઈને ત્યાં પહોંચી જજો ભાઈ. એટલે કાંઈ ઘટે એવું છે નહીં. બહાદુરભાઈ મોકાસરવાળા તમામ બિયાણું, તમામ જંતુનાશક દવા બધું ત્યાં પેલું શું કહેવાય,
No, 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 no.
ખાતરીપૂર્વક દવા ને બધું મળી રહેશે તમને, જેવું જોઈશે એવું. એટલે મારા ઠાકર, મારા વાલા મિત્રો, તો આ વિડીયો તમને ગમે ને તો લાઈક, શેર, મને નવા હોય તમે મારી ચેનલમાં તો મને ફોલો કરજો ભાઈ, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તો જય રામાપીર, જય ગુરુદેવ, જય દ્વારકાધીશ.